દેવગઢ બારીયા નગરમાં હાલ કાળઝાળ ગરમીમાં વોર્ડ નંબર બેના પરિવારોનું સર્વે કરી પંખાનું વિતરણ કરાયું. દેવગઢ બારીયા નગરમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે વતનના લોકો વિદેશમાં વસેલા છે, પણ વિદેશ અમેરિકામાં રહેતા નીપા આકાશ નાયાલિયા પરિવારને ખબર પડી કે ભારતમાં ગરમીનું પ્રમાણ વધી ગયું છે, હીટ વેવ ચાલી રહ્યો છે, તેમ જાણીને સામાજિક કાર્યકર્તા નીલ સોની અને અમિતભાઈનો સંપર્ક કર્યો અને આ ગરમીમાં છાશ વિતરણ કરાવ્યું અને સાથે સાથે જણાવ્યું કે જેવા પરિવારો જોડે પંખા નથી તેમને પંખા વિતરણ કરવા જણાવ્યું, જેને લઈ પચીસ પરિવારોને કાચા મકાન હોય તેઓને ટેબલ ફેન ફ્રેન્ડ સાથે આપવામાં સામાજિક કાર્યકર્તા નીલ સોની દ્વારા દરેકના ઘરનું સર્વે કરી નિરાધાર લોકોને ઘરે ઘરે જઈને નાયકવાડા, ભીલફળિયા જેવા વિસ્તારોમાં પચીસ જેટલા પંખાઓનું વિતરણ કરવામાં આવ્યું. સેવાકીય પ્રવૃત્તિમાં નીલ સોની, અમિત શાહ, લાલાભાઈ લાકડાવાળા, સંદીપભાઈ થરિયા વગેરે લોકો પણ જોડાઈ ગરીબ પરિવારોને પંખાની ભેટ અપાઈ.